તો hey guys, welcome back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય ખબર નહીં ટાઈમની, અને ઝાઝા દિવસ પછી આજ પાછો વિડીયો બનાવવાની શરૂઆત કરી છે, કારણ કે અત્યારે તો ઉનાળો છે અને આપણી પાસે ઝાઝું છે નહીં વાવેતર, એટલે એકને એક વસ્તુ દેખાડવામાં મને ન મજા આવે અને એકને એક વસ્તુ જોવામાં તમને ન મજા આવે, એટલે કટકે કટકે વિડીયો આવવા દઉં છું. કારણ કે અત્યારે કામમાં તો એવું છે, તડકાના એમ જ બહાર નથી નીકળતા, એટલે ઘડી બગડી નીકળીએ પાછા અંદર આવતા રહીએ છીએ. એટલે અત્યારે કામમાં તો બીજું કાંઈ નહીં, ખાલી પાવાનું ને એવું છે. શાકભાજીમાં ને એમાં પાણી જાય છે, જાહેરમાં પાણી જાય છે. અત્યારે પાઈને આવ્યો અને અત્યારે જો બાવળા કાપવાનું ચાલુ છે, ફૂલ સિઝન. તો કંઈક જો આવી રીતે કંઈક કર્યું છે, થોડુંક બતાવી દઉં. આ બાજુ જો બધું બાવળાને એવું કાપ્યું છે અને ઓકળે આખી બૂરી દીધી છે કાંટે કાંટા. અને બોડિયું જો આપણે આ ખારેક બોડી હતી એને પણ ઉપર ઉપરથી કાપીને કમ્પ્લીટ કરી છે કે આવતા વર્ષે કમ્પ્લીટ થાય. અને આ બધું હળગાવવાનું છે, પહેલાં લાકડા બધા લેવાના છે, એટલે આ વસ્તુ તો કાલે સવારે બધું કરશું. આ ડોળું આ બધું એમનામ પડ્યું હોય એ બધું હમું નમું કરશું. અને હજી ઘણું બધું વાડને એવું કાપવાનું છે પેલી બાજુ જો, કારણ કે અત્યારે ઉનાળો છે, તીખારાને એવું બહુ વધારે થાય છે, એટલે એ લીલે લીલું બધે હળગાવવું જરૂરી છે. તો અત્યારે કંઈક હળગાયું છે, કંઈક આ બાજુ વાડી કાપવાની છે, એ કાપવાનું કામ ચાલુ છે, પણ નક્કી નહીં, રોજ થોડું થોડું કરીએ છીએ. ચાલો ત્યાં જ મળીએ. જેને જેના પડિયા ખાવા હોય એ લઈ જજો, શેકેલા પડિયા. આ બધું કંઈક એટલું બધું કાપ્યું છે ના, એટલું બધું કાપવાનું બાકી છે, જે વાડ બહુ મોટી થઈ ગઈ છે. બાકી બે ત્રણ દી નામ નામ કાપવાનું ચાલુ છે અને કાંટા એટલી જગ્યાએ વાગ્યા છે ને કે કહેવાય એવું નહીં, પગમાં હાથમાં ચીરી નાખ્યું. તો કાતરા ખાવા હોય તો આવજો ક્યારેક ટાઈમ હોય તો. બાકી નવીનમાં જો જાહેર ને એવું કંઈક આપણું બધું આવડું આવડું થઈ ગયું છે. જો તો તમને આ જાહેર જોઈને શું લાગે છે? થોડીક પારવી નથી પડી? પારવી જ પડી છે, પણ હવે હોવી ગયું હોવી ગયું, એમાં કાંઈ ફેરફાર થાય નહીં. અને મને એવું લાગ્યું કે થોડાક ઝાઝા ટાઈમે વિડીયો બનાવી નાખું. અને હવે જઈએ એક બાજુ શાકભાજી બાજુ આંટો મારતા જઈએ અને આગળ આગળ એમના નાટા મારતા જઈએ તો આપણે ટાઈમ પાસ થઈ જાય, સાંજ પડી જાય અને પછી કંઈક આડું અવળું વિચારવી છીએ. કારણ કે અત્યારે તો ઘણું બધું હમું કરવાનું, બધું વેર વિખેર પડ્યું હોય. હમણાં કોઈ આ બધું ઉનાળાના તડકાના નકરા વીટોળિયા દાવા છે, કચરો આમ ને આમ બધી વાર ફર્યા રાખે છે.
એટલે આખો દી આમ ગણો તો દીએ ખરાબ બપોરે હુવાનું ને એવું બધું વહેતું રહે, એટલે સાંજ પડે ને તો વાંસળી ને બોસરી બધું ભરી રહ્યું હોય. અત્યારે એ જ થોડીક વાર લાગી, મારા બાએ ધોયું બધું. કાતરા ખાવું ખાવું થાય છે હવે, કારણ કે ઉકલ્યા છે. જો આ બધું ઉકલી ગયું છે અને પેલી બાજુની કાતરી આપણે અહીંયા બધું ચાલુ થયું છે. ફાઇનલી બધે આંટા મારતા મારતા આવી ગયા આપણે રીંગણીમાં અને સોળીમાં. તો તમને શું લાગે છે કે આ રીંગણા ખવડાવે છે? ખવડાવે જ તેને યાર. જો એકદમ ગુલાબી મસ્ત મજાના. અને સોળીને જો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે. બાકી રીંગણી થોડીક પારવી પડી છે, છોડવા બળી ગયા ને પછી મળ્યા નહીં, એટલે અમે કંઈક કંઈક ખાલા પડ્યા છે આવા, એમાં કાંઈ કર્યું નહીં. પણ એવું લાગે તો ગુવારકા સોળી નાખી દેવું. અને હવે જઈ ભીંડા બાજુ. મરચી વાવી છે, પણ મરચીને મને નથી લાગતું કે આ મરચાં ખવડાવે. તડકાના ફૂલડા આવે છે, ખરી જાય, ફૂલડા આવે ખરી જાય. જો ફૂલડા છે અને અત્યારે કંઈક છોડવા સારા લાગે છે, પણ ખરાબ બપોરે આવીને તો બીજ ભાતના લાગે છે. જો અને મરચું વતન આવ્યું હોય, પણ છોડવો પૂરો થઈ ગયો છે. આ બાજુ જો ગીહોડા છોડવા નનકોમ તો હે, પણ ફૂલડા આવવાનો ટાઈમ થઈ ગયો. ભેંડીને ભેંડી આવવાનું ચાલુ થઈ ગયું છે હળવે હળવે. અને એક દી બળદ આમાં આંટો મારી ગયો છે, રાતે છૂટી ગયો તો સા લઈ લીધા છે. બાકી હવે ભીંડો થોડાક દીમાં ઉતરવાનું ચાલુ થઈ જાય છે. આ બાજુ જો હું તમને બતાવું, જો આખો સા લઈ લીધો છે વચ્ચે વચ્ચેથી. તમને શું લાગ્યું, હું વિડીયો બંધ કરીને આવ્યો છે ભીંડામાં? ના ના ના, મોબાઈલ ગરમ થઈ ગયો હતો, વિડીયો બંધ થઈ ગયો એટલે વયો આવ્યો હતો. અને હવે તો ભાઈડો ભૂખ્યો થાય એટલે આમ તો એકલો હાથે બનાવીને ખાઈ લે, કારણ કે હાથે ખાવું પડે, કોણ બનાવે? જો પણ કોઈ ગાયડું ન દેતા, 2000 માથે મૂકી છે, પણ લાઇટ ડીમ છે એટલે બાકી ફૂલ હોય તો આ બધું લગભગ તે પેલી હળગી જાય. આમાં જો હું મૂક્યું હોય, ભાઈડા ભૂખ્યા થાય એટલે ચોખા જ ખાવા પડે. આમાં ચોખા છે 1, 2 અને આ છે 3. એક બટાટું, 2 ડુંગળી, 3 મુઠ્ઠી ચોખા, મરચું, હળદર, મીઠું, નાવું કરીને ખાવાનું.